જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, અટાણે વાગ્યા હાડા હાથ. કામકાજની વાત કરીએ તો આજ છે ને કામકાજ બીજું કંઈ તો નથી થયું. મારી માએ કંઈ પણ સાય દૂધની કોથળી ભરી હોય તો અલગ વાત છે, સાય કરી હોય ને, કારણ કે દુકાન જવું હોય એટલે તો હવારે ઉઠીને પહેલાં કરવું જ પડે. અને આજ છે ને મારે તમને બધાને બરકવાના છે પરોઠા ખાવા. હાલો બધા આ પરોઠા ખાવા, ગરમા ગરમ પરોઠા બને. જો હજી તો એક સડ્યો નથી, હજી તો જો પેલો લોઢી માથે છે, બરોબર. મારા અટાણ તો છે ને પેલા ખાઈ જ લે. હું એક માંડવી પાકની ઢેફલી ખાધી ઉઠીને, હવે આગળ એકાદો પરોઠો ખાઈ લઈએ એટલે જરાક તાગામાં આવી જાય, બરોબર. તો ખાવા પીવાનું તો કંઈ ઘટે નહીં, એવું જોરદાર છે, પણ તોય શરીર વધતું નથી.
વરસાદ.
હારી ભગવાનની દયા છે. અટાણ માણા મન ગમતો ખોરાક ન લઈ શકે, થોડુંક ખાઈને તા તા ફૂલવા માંડે માણા, એટલે મનગમતો ખોરાક ન લઈ હગે, ધરાઈને ખાઈ ન હગે, પાવ આપણે એ દયા છે, નરવા થાય એને એ ભૂલી જવાનું. ને સવારના પોરમાં ઈવો મેં આવ્યો, ઈવો મેં આવ્યો, એટલે કે એવું રેડું આવ્યું જોરદાર કે આમ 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 પાણી ચાલુ થઈ ગયા, બાકાજી કી બોલી ગઈ મિત્રો. એવું અસલનું રેડું આવી ગયું, એટલે ઝીણો ઝીણો હજી ચાલુ જ છે. હવે તો ભગવાન જાણે આજની આગાહી હશે કદાચ. ઓલું ગઈકાલે રાતે ચંદ્રગ્રહણ હતું, હમણાં કાલનું તો સોશિયલ મીડિયામાં એ જ દોડતું હતું ચંદ્રગ્રહણનું, કે સાંદો લાલ થઈ જવાનો છે ને આમ થવાનું છે ને તેમ થવાનું છે ને ઓલું કરી નાખજો ને ઓલું કરી નાખજો. અને અમને તો કોઈને અહીં ઓહાણે નથી. સવાર થઈ તે ખબર પડી કે મરે મરે કાંઈ તો ચંદ્રગ્રહણ હતું. મારી મારે કહું મને કે લે આપણે તો ક્યાં ખબર હતી કે. તો જોઈ લ્યો, આમ કંઈક વરસાદ હતો, પાણી વયા ગયા ફરિયામાંથી, લટાણ જોઈએ હું નથી દેખાતું, જો આમાં થોડું પાણી ભર્યું, બરોબર. મારી માં જો બનાવે છે પરોખા, પરોખા નહીં પણ કાં ગાય મળી પરોઠા,
પરોઠા પરોઠા પરોઠા.
લાઈટ કરીને દેખાડું લ્યો મિત્રો.
અટાણા વરસાદ આવે ને એટલે આ પરોઠા ઉના ઉના ભાવે.
હા જે બની ઝીણકા ઝીણકા બનાવે મારી જે મારી માને એવા છે ઝીણકા ઝીણકા બનાવવાના. જોઈ લ્યો
એક ખાઈને બઠ્ઠા પડી જાય.
બઠા, વાહ તેરી મોજ.
હો હાલો દાયરાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધોય મજામાં. અટાણે વાગ્યા મિત્રો સાડા સાત પોણા આઠ જેવું કદાચ થઈ ગયું છે કા કૃષ્ણા? ને હું બનાવું મિત્રો પરોઠા. ને આજે મારે વરસાદ રાતે કેસ કે ઝીણો ઝીણો હતો ને સવારે તો ધોમે ધોમ રેડો આવી ગયો, ફરિયામાંથી પાણી હાલતા થઈ ગયા, એવો વરસાદ આવ્યો. ને વરસાદ કે એવું કંઈક હોય ને એટલે છે ને પરોઠા બનાવવા જરૂરી છે.
જરૂરી છે.
ને આજ ફૂલગર પણ પરોઠા ને શા મિત્રો દુકાને લઈ જાય. ને અમે પણ બપોરે વધારે પૂરતા પરોઠા ને દહીં ને નાખ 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 તેલ નાખ.
વાર લે, વારી લે. તેલ નો ઉડાડ્યો એ તો કહું,
તું તારી વાતો કર. જો મિત્રો બારી નાખો, જોઈ લેજો મિત્રો, આઈને ખવડાવવાનો છે.
એ તો ઠીક સમજાણું, પણ તેલ નાખ, તેલ નાખ, નાખ્યું નથી.
નાખ તે
લઈ હું નાખું, રેવા દેતો. તેલ નાખવું છે ને જરીક જરૂરી છે. હા, કોરા મોરા નો ભાવે,
ડાયાબિટીસ થાય નસો બ્લોક ને પછી કે
કઈ ન થાય. આપણે દી આખું કામ કરતા હોય ને એને કઈ ન થાય છે ને. આ બારી ઉઘડી ગઈ ને એટલે પવન આમ જો લે જા, આનું કામ ખોલ લેવું.
ઉઘડી નથી ગઈ, મારા પપ્પા ખોલી આવ્યા.
આ બારી ખોલ નાખી એટલે તાર ધવાડો ઘોરા હે. એ બારી બંધ કરી દો તે
હા બ્રુ એમ કે
ક્યાં નીકળી ગયા? હાલો મિત્રો, આ ધવાડો થાય કઈ વાતો નહીં થાય. આઈજો
ઈ નો હાલે.
આ બારી કરી દો પણ
બારી કોણ ખોલી આવ્યું પપ્પા?
બારી ન ખોલાય, ધવાડો ઘોરાય. હાય ગાંઠક નો પવન નો
દેવલી ખોલી હતી.
કા કીની ખોલી તે?
દેવલી
મારું તે હું નામ લે? હું તો અહીં મિત્રો હામી વાતો કરું. હું કા કા ધવાડો થાય
તો જમનામાં ખોલી ગયા,
પછી કાયમ ત્રીહે દી તો ગેસ કેટલોક બારવો વળી
જમનામાં ખોલી ગયા.
જમનામાં થોડા આવે ખોલવા. લે બોલો, એ કે જમનામાં ખોલી ગયા છે. આવું છે બધું મિત્રો અમારે બરડા વાળાનું. અમારે બધા છે ને નકલું બહુ કરે અહીં, નકલું નકલું.
બળ મિત્રો તમારા પપ્પા નીતિન બે દોવે ઢોર, જોઈ લ્યો. એક ભીને આઈ દોવે નીતિન, પછી એક ભીને મારા પપ્પા દોવે. હાલો ન્યા દેખાડીએ. ઓઢણ જોઈને માંધાવે. ઓઢો ઓઢાણ લે લે લે, હા બસ. ઓઢણ મિત્રો જોઈ લ્યો, મોટી બધી થઈ ગઈ ને હમણાં એની માને અપડી લેવાની છે હો. જે પાડ્યું છે ને મિત્રો ધાવે ને એ પાડ્યું વેલ્યુ મોટી થાય, એ વસ્તુ યાદ રાખવાની એક. હજી તો હમણાં ઝીણકી લાગતી હાવ, પગ ઉતરાહા હતા ને હજી એમ કહેતા હતા કે જો પગ ઉતરાહા છે, ઝીણકી આવી ઓઢણ ને ઓઢણ એવડી મોટી થઈ ગઈ, જોઈ લ્યો. નીતિને જોવા ભીંડ ધોવાઈ ગઈ.
કેટલા વાગે રાજધાની? ત્રણ.
હમ ઓઢણ મને લાગે માન છે ને બટકો ભરતી હોય ને તો હોય.
તાંબડી ખોલે ડાયરેક્ટ રાખતો જાય. આજે ત્રણ નાખ્યા, ખાઈ જાય, ત્રાહી ગયો.
હટું બટકો નથી ભરતી ને તું. અમારે કીટુડીને જોઈ લ્યો મિત્રો, કીટુ કીટુ કા ધાઈવી ધાઈવી ને હે નહીં ધાઈવી હે.
હે હે ચાલો મિત્રો, આપણા તબેલાનો સવારના પોરનો કંઈક આવો નજારો હતો, તમે જોયું હશે, બરોબર? તો હાલો હવે મારી માને ભરવી સાય, તો વૈધા ભેટા પરોઠા બનાવી નાખું હું. પરોઠા બનાવીને પછી હિરામણ કરી લઈએ, બરોબર? તો હાલો મિત્રો, હવે ફરી મળ્યા આપણે નેક્સ્ટ વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા ચાર પાંચ જેવું થયું. કામકાજની વાત કરીએ તો કામકાજ બધું ઘરનું કરી નાખ્યું મેં, અને હું આગળ ગઈ હતી નથી, પાટીઓને વેકરીમાં મૂકી આવી સરવા. અને ખાસ વસ્તુ, કસ્તીના કટોલા વીણી આવી. અમારા ગામમાં એક બાપા છે ને માંદા, એના હારું વીણી આવી. તો મારા પપ્પા હવે જાય તો મારા પપ્પાએ મોકલાવ દે. અમારે તો શાક નથી કરવું, મન તો થયું ખાવાનું, પણ બાપા હારું મોકલવા કટોલા. જીતા ને હાજા નેરવા આપણે હો તો પાછા વરસ ફરીને આવીએ તો અહીંયા ખાવું કટોલા, બરોબર? અને બીજું તો કંઈ કહેવાનું છે નહીં. હાલો હવે તો પાછો વિડીયો સ્ટાર્ટ કરી દઉં હું આપણે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરા ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં. તો હરાજ બેસી ગયા, પૂનમ વહી ગઈ કાજ. આ પેલું હરાજ છે આજ. હાથીઓ તો કોણ જાય એ મને કઈ ખબર ન હોય હાથિયાની. આ ખબર છે હરાજ બેસી ગયા એ ખબર છે મને તો, બીજી કઈ ખબર નથી. બીજો બહુ જાજો હરાર કર, મને ન ખબર પડે કઈ.
તો ખાવાની ખબર પડે ખાવાની?
ખાવાની તો ખબર પડે ને, ભૂખ લાગે પેટમાં.
હે
તો
ઇન બાને વીજુડીને બધું લેતા આવડે, આ ખબર ન પડે કા?
તો
હું રાંધી લીધું?
બાકી છે, ડોહો હોય ગયો તો રોટલા બાકી છે. રોટલી કરવી.
આવી ગયો બાટલો કેમ બગા આવે.
બેઠા હતા ને. હા, બાટલો કેમ બે દી બંધ રહ્યો ને.
મિત્રો, તમે જોઈ શકો છો અહીં ખડન્યું બે ભારી ઉપરા ઉપર આવે આવી ગયું ભરાઈ ને. મારી માં જોઈ લ્યો પોદરા ઉહળીને ઘા અને ફગોરિયા કરે છે ખીજમાં. માં આપણે જ કરવાનું છે, ગમે કરતું ફગોરિયા કર કે ધીરે નાખ.
આ જોતા ખરી, આ આપણી નીતિના કુસો નાખે એટલે બધે પોદરામાં જ નાખવાના છે.
હા, ઉડાડે માખ્યું હે ને.
પાછું તો નથી સમજાણું.
ઓલી ને વાં કેમ સાણ સોટી ગયો? હા, અહીં
ઈ બધી આમ શું કહેવાય, મેવ ઓછો છે ને એટલે નાયું નાવું જોઈએ ને એને, કારણ કે હવે વરસાદની બહુ તાણ છે આપણે,
નાઈ હમ
એટલે નાવું જોઈએ બિચારીને.
આ બા કેતા તા કે મારે રોટલી કરવી ને બા ફરી વાળવા માંડ્યા. બા નથી વાયરું આજ? આજ કે માર હુડા થયા કે મેં આવ્યો તો તે? ઓય હા, ઈ વાત હાચી. મેં અટાણે વાયરું બાપા.
માં લઈ આવી.
હે તે કઈ છે ઉપાડે છે ને.
આમાં જ માં લઈ આવી.
મારી એકલીથી બહુ પડે તો કાં કરું?
આ હું લઈ આવ્યો.
એને કીધું
મેં તારો ફોન બાકાજી કે બોલાવે.
ભલે બોલાવે, બોલાવા દે, બોલતા હોય. આ વાહિદા નાખવા પછી હો હું ભરતી જાય છે અને કે હું ભરતી જાય, બરોબર?
આ ભારી કે મારાથી ઉપડે નહીં.
નીતિ નાખવા લાગી
આમાં નીતિની વાતો કરવા દે.
આ ઈ કે મારાથી ઉપડે નહીં, હું તો આમ કરીને આમ ચડાવી લઉં.
એ તો તું તો જવાન માણસ કહેવાય ભાઈ.
આ ઈ કે મારાથી ન ચડે.
તો પછી કેમ ચડે?
ચડાવીએ ને તો હું કહું.
એ ઊભી ઊભી રહે, કીધું તને એક વાત કરું, તારે જેવો એક વાત કરવા આવો, લાય વાત મને. જો મિત્રો, હું છે ને ખડ વાટતી હતી ને એટલે હું તમારા ધ્યાનમાં હતી અને નીતિના કૃષ્ણ ઊભી ને કૃષ્ણ આ ભીનો ખીલો હે ને ત્યાંથી નીતિને હબળો ઠેકડો મારીને કીધું એ હા માં મને કા હરફ, મને તો પેટમાં હા નતો હમાતો. જો જઈ મજા આવે તઈ કિસ્સો એટલે ખોટો હરફ લઈને ફરતી હોય ને આના ભેગી નીતિન ફેરી ખડ વાટવા જાવ તો નીતિન ને મજા આવે તો નીતિન ઠેકડો મારીને કે ઓયમાં મને તો હરફ, હું કહું ઓયમાં આની ત્યાં કાં ઓસીતાનો ઠેકડો માર્યો, બધા હસવા માંડ્યો ને. હા
હરફ ખિસ્સામાં નાખ્યું જાય ખોળવા જાવ ને તઈ.
પછી હસવા માંડ્યો ને એટલે પછી હું વર્તી ગઈ, હું કા ખોટું બોલે બરોબર ને. આ ખડ કેવડું કેવડું છે કરતા ઊભું જરીક હેઠું રાખ તારા રાખીને જરીક હેઠું જઈ એવડું એવડું ખડ છે એટલે આપણે છે ને એમાં બીક ન લાગતી તો લાગે બરોબર. અને ભારી સડાવવા ટાણે બા કેટલી વાર હયો તમને ખબર છે? મુર ભારી જ ન સડાવે, મુર ભારી જ ન સડાવે. જા આપણે આમ હેઠા વળીએ તા વરી ઓહે. મેં કીધું નીતિન હાલ ભીહું વાટું જોવે, મેં કીધું ખાવાની અને તું મેં કીધું રોગે રોગા તોડવી નાખી આય હહાવે હહાવીને એ આવા કરે. અને એક ભાઈની કાલ કમેન્ટ આવી કે આ છે ને માસી હરફને હરગાવી નાખો. હાચી વાત છે ભાઈ, તમારી જરાય ખોટી નથી. આ જ્યાંથી હોય ત્યાંથી માસીનો જ હેરાન ને હાટડી કરે બધાય. હું જો કંઈક તમારી મને ખબર હોય, કાલે હું ઓલા ટિંડોરા વીણતી હતી ને એમાં જા આની જા આ કેમેરામેન ઊભી ને કિસુડી એની કાલ મને બીવરાવી બા, કાલ મને હા પેટમાં હા નતો હમાતો. મને એમ કે પોપિયા માથેથી પડકું પડ્યું. ઈવા જો આ ઈવા કરે હાવ. હાલો મિત્રો, મારે હજી અડધા પોદરા ભેરા કરવાના બાકી છે, બની ત્યારે અડધા કરીને આવીને મુક્તિ આવજો બધા.
તો મિત્રો હવે અંત આવી ગયો છે આપણે વિડીયો પૂરો કરવાનો, બરોબર? પણ વિડીયો પૂરો કરીએ એ પહેલા હું તમને બતાવી દઉં લાસ્ટ લાસ્ટ આપણું કામ છે જી, એટલે કે વાહિંદાનું કામ. વાહિંદા મારી માં જો ભરે, હું નાખી
હજી અમારે સાર ભરવા જાવું બે બા દીકરાને,
સાર ભરવા જાઉં.
લીલી સાર વાટવા જાવું, હવારે પાછું કામ નાખવું.
હમ એ વાત હાચી.
એમાં શું છે કે અટાણે લીલું નાખી પછી સુકાઈ જાય, સૂકું હોય.
એમ કે કામ આવે તે કોને
જમકુડી રે જમકુડી જમકુડી.
કૂતરું રાય, કૂતરું દેખાય, કૂતરું રાય, મિત્રોને દેખાય.
કૂતરા નહીં જોયા હોય મિત્રો તું મને
આ અમાર માર્ગનો કાંટો છે ને દી આખો ના લોહી પીએ મરી ગયા અમાર.
ઈતા હોય કે આપણા એકનું નથી, બધાયનું છે અહીં રહેવાનું. ઢોર, મૂંગા પ્રાણી, પક્ષી બધા.
હાલો મિત્રો, આવજો બધા.
જો તો નહીં બોલવા દે. હાલો મિત્રો, તો આપણે આજનો વિડીયો અહીં કરી દઈએ પૂરો. જો તો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જણાવ્યું છે બધાએ.